નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. પ્રયાગરાજના મહાકુંભની જેમ અમદાવાદમાં પણ મિની કુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઉદ્ઘાટન કરાયું છે. અમદાવાદમાં મહાકુંભની જેમ મિની કુંભ મેળાનું આજે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ ઉદ્ઘાટન પ્રસંગે અમિત શાહે મિની કુંભ મેળાની સફળતા માટે શુભેચ્છા પાઠવી હતી, તેમજ લોકોને પ્રયાગરાજ ખાતેના કુંભમાં ભાગ લેવાની પણ અપીલ કરી છે. વધુમાં તેમણે કહ્યું કે 144 વર્ષ બાદ મહાકુંભ પ્રયાગરાજમાં યોજાય છે, તો મહાકુંભમાં ખૂબ જ સુંદર વ્યવસ્થાઓ થઈ છે. આ વખતનો મહાકુંભ ખાસ મહત્વ ધરાવે છે. વિશ્વભરના લોકો તેને આશ્ચર્યથી જોઈ રહ્યા છે. મેં મારા જીવનમાં નવ કુંભમાં સ્નાન કર્યું છે અને સરકારી વ્યવસ્થાના આધાર ઉપર આ કુંભ નથી ચાલતો. હું 27મી કુંભમાં 10મી વખત સ્નાન કરવા જઈશ. કુંભમાં ગયેલો વ્યક્તિ હોટેલમાં નથી રોકાતો. લોકો ટેન્ટમાં ઠંડીમાં પણ જમીન ઉપર સૂઈ જાય છે. હજારો વર્ષથી આ પરંપરા ચાલતી આવે છે. તો ગુજરાતની જનતાને અપીલ કરતા કહું છું કે મહાકુંભમાં જરૂર જવું જોઈએ, કારણ કે મહાકુંભ એકતાનો સંદેશ આપે છે. આજે મિની કુંભના ઉદ્ઘાટન કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અખિલ ભારતીય કાર્યકારિણી સદસ્ય સુરેશ ભૈયાજી જોશી જેવા વિશેષ મહેમાનો હાજર રહેશે. તો આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત સાધુ સંતો પણ હિન્દુ આધ્યાત્મિક મેળામાં ઉપસ્થિત રહેશે. દરેક વ્યક્તિ ગંગામાં ડૂબકી મારી પોતાને પવિત્ર કરે છે. અહીં ન નામ પૂછાય, ન ધર્મ પૂછાય, ન જાતિ પૂછાય.
1857થી 1947 સુધીના 90 વર્ષના આઝાદીના સંગ્રામમાં ધ્રુવ તારાની જેમ સમગ્ર વિશ્વની અંદર ચમકતો ધ્રુવ તારો, પૂરું જીવન અનેક માર્ગોથી આઝાદી માટે સમર્પિત કર્યું અને દુનિયાભરના દેશોના આઝાદીના સંગ્રામોનો જ્યારે ઇતિહાસ લખાશે, એની અંદર કલકત્તાથી જર્મની સુધીની એમની લોંગ માર્ચ, -42 ડિગ્રી ટેમ્પરેચરમાં પણ રશિયાથી પગે ચાલીને જર્મની પહોંચી, સિંગાપોર આવી, આઝાદ હિન્દ ફૌજ બનાવી અને ભારતને આઝાદ કરવાનો એક પ્રચંડ પુરુષાર્થ કર્યો. આજ નેતાજીની જન્મ જયંતિ છે. નેતાજી યુગો યુગો સુધી ભારતના યુવાનો માટે દેશભક્તિ, ચારિત્ર અને સમર્પણ, આ ત્રણેય ગુણો માટે પથ પ્રદર્શક રહેવાના છે. નેતાજીને હું ફરીવાર પ્રણામ કરું છું. આ મેળાના માધ્યમથી પરિવાર એક એવી ઇકાઈ જેને ભારતને સમગ્ર વિશ્વમાં અદ્વિતીય બનાવ્યું. આપણું પરિવાર, આપણી પરિવારની સંસ્થા એને ભારતીય મૂલ્યો, હિન્દુ મૂલ્યોને આટલા હુમલા અને લાંબા ગુલામી કાળ પછી પણ સાચવવાનું કામ અગર કોઈએ કર્યું હોય તો આપણી પરિવાર સંસ્થાએ કર્યું છે. આ પારિવારિક મૂલ્યોના ઉદ્વગમન માટે, એના સાતત્ય માટે, એના સંરક્ષણ અને સંવર્ધન માટે આ હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાનો સમગ્ર દેશમાં ખૂબ મોટો રોલ છે. દયાનંદ સરસ્વતીની આ કલ્પના જમીન પર ઉતરી. સંઘના વિચારક ગુરુમૂર્તિજીનો એમાં બહુ મોટો રોલ રહ્યો અને ત્યાંથી લઈ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અનેક કાર્યકર્તાઓએ આ સંસ્થાને એક નક્કર સ્વરૂપ આપવાનું કામ કર્યું છે. આજે ગુજરાતના સૌ નાગરિકોનું ધ્યાન હું એની પર પણ આકર્ષિત કરવા માંગુ છું કે આ મેળામાં પુણ્ય શ્લોક અહલ્યાબાઈ હોલકર અને એમના જીવન કવન પર પણ સ્ટોર લગાવ્યો છે.
એક સમયે દિલ્હીમાં હું હિન્દુ છું એવું બોલી નહોતું શકાતું. 10 વર્ષમાં પરિવર્તન આવ્યું. ખુલીને આપણે આપણી વિચારધારાના કામો થયા. કાશ્મીરમાં આર્ટિકલ 370 સમાપ્ત થયો, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, ટ્રિપલ તલાક સમાપ્ત થયો. હજુ 5 વર્ષ આ જ દિશામાં આગળ વધવાનું છે. હિન્દુ મઠો, આધ્યાત્મિક જૂથો ક્યારેય પ્રચાર ન કરતા, સેવા કરે, લોકોને ભોજન કરાવે, પણ પ્રચાર નહોતા કરતા. તો હિન્દુ સમાજના તમામને એક મંચ ઉપર લાવવાનું આ કામ છે.
હું આજે ગુજરાતભરના લોકોનું પણ આહવાન કરવા માંગુ છું કે સૌએ મહાકુંભ કદાચ એક જન્મમાં તો ઘણા લોકોના નસીબમાં નથી આવતો, ઘણાના અનેક જન્મો સુધી નથી આવતો, મહાકુંભમાં જરૂર જવું જોઈએ. આ કુંભ અપને એક પ્રકારથી કુંભ પોતે જ સમરસતાનો, એકતાનો સંદેશ છે. ત્યાં કઈ જાતિનો કોણ છે કોઈ નથી પૂછતું, કયા ધર્મનો છે, કયા સંપ્રદાયનો છે કોઈ નથી પૂછતું. જે જાય એને સંતો ભોજન કરાવે, જે જાય એને સેવાભાવી સંસ્થાઓ ભોજન કરાવે અને જે જાય એ ગંગામાં ડૂબકી લગાવી પુણ્ય જાગૃત કરી પોતાને પવિત્ર કરી પાછો પોતાના ઘરે જાય. કુંભથી મોટો સમરસતા અને એકતાનો બીજો કોઈ સંદેશ સમગ્ર વિશ્વમાં નથી. જ્યાં ના નામ પૂછાય, ના કુળ પૂછાય, ના ધર્મ પૂછાય, ના જાતિ પૂછાય. અને જ્યારે પ્રમુખ સ્થાન સ્નાનો હોય એ વખતે તો કોઈ એકબીજાનું મોઢું પણ જોયા વગર નિશ્ચિત સમયની અંદર ગંગામાં ડૂબકી લગાવવા માટે ગંગાજીના શરણમાં જતા હોય છે. મિત્રો, મારી તમને સૌને એક અપીલ છે કે આ મહાકુંભમાં એકવાર જાઓ અને ઘરના યુવાનોને, કિશોરોને જરૂર લઈ જજો. મેં મારા જીવનમાં 9 કુંભમાં સ્નાન કર્યું છે. કુંભ અર્ધકુંભ થઈ અને આ 10મા કુંભમાં સ્નાન થશે મારું. હું પણ 27મી ત્યાં જવાનો છું. મારી આપ સૌને વિનંતી છે કે બધા જ લોકો ત્યાં પહોંચે.
ભારતીય સંસ્કૃતિની ભવ્યતા અને દિવ્યતા સાથે આસ્થાનું મહિમા ગાન કરતો મહાકુંભ પ્રયાગરાજમાં ચાલી રહ્યો છે. બીજો સુયોગ એ પણ છે કે ગઈકાલે જ વડાપ્રધાન શ્રી સાહેબની પ્રતિબદ્ધતાથી અયોધ્યામાં નિર્માણ થયેલ ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું પણ એક વર્ષ પૂર્ણ થયું છે. આપણી સનાતન સંસ્કૃતિની ચેતના અને ધરોહરના પ્રતીક આ બે અવસરોની સાથે અમદાવાદમાં આજથી ત્રીજા મહત્વપૂર્ણ અવસર હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાનો આજથી પ્રારંભ થયો છે. બળવત્તર બનાવવાનું આયોજન આ હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો છે. આપણું સદભાગ્ય છે કે અમદાવાદમાં આ મેળો બીજી વાર યોજાઈ રહ્યો છે. હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળા દ્વારા વિશ્વ કલ્યાણમાં આત્મકલ્યાણના માર્ગનું ચિંતન આપણને મળશે એમ હું સમજુ છું. આ મેળો વિવિધ સાંસ્કૃતિક આધ્યાત્મિક સંગઠનોની સેવાકીય પ્રવૃત્તિઓ અને લોકહિત કામોને ઉજાગર કરે છે. ઉપરાંત વન તથા વન્ય જીવન સંરક્ષણ, જીવન સૃષ્ટિનું સંતુલન, પર્યાવરણ સંરક્ષણ, પારિવારિક મૂલ્યોનું જતન, નારી સન્માન અને નારી સંરક્ષણ અને રાષ્ટ્રભક્તિનું જાગરણ, આવા 6 મૂળભૂત સિદ્ધાંતો દ્વારા ભારતીય સનાતન સંસ્કૃતિને વધુ મજબૂત બનાવવાનું કામ પણ એચએસએસએફ દ્વારા થઈ રહ્યું છે. આપણા સમાજમાં નિષ્કામ સેવાર્થીઓ દ્વારા થતી સેવાઓને યોગ્ય સ્ટેજ મળે, તેમના કાર્યો જોઈને લોકો સમાજ અને સૃષ્ટિના ઉત્થાન માટે પ્રેરિત થાય, તેના માટે Hindu Spiritual and Service Fair સતત પ્રયત્નશીલ છે. આ અયોધ્યાપુરમ પરિસર ખાતે આવી 250થી વધુ સંસ્થાના સ્ટોલ છે. દરેક સ્ટોલની મુલાકાત લઈને નિષ્કામ સેવાર્થીઓની સેવાઓને જુઓ, તેમના પ્રયત્નોને જાણો, તો એવો મારો સૌને અનુરોધ છે. એનાથી આપણને જરૂર પ્રેરણા મળશે કે હજુ પણ બધું સમાજ માટે કરી શકાય એમ છે.